ભચાઉ નગરપાલિકામાં ભાજપનો થયો ભવ્ય વિજય. આજરોજ ભચાઉ નગરપાલિકાની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ 11 બેઠક પર ભાજપના ઉમેદવારનો ભવ્ય વિજય થતા ભાજપ તરફથી વિજય ઉત્સવ ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ ભચાઉ તાલુકાના ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, ભચાઉ શહેર પ્રમુખ વિશાલભાઈ કોટક, વિકાસભાઈ રાજગોર, જયદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા તેમજ આઈજી જાડેજા, રાજેન્દ્રભાઈ ઠક્કર, અર્જણભાઈ રબારી, ભાજપના તમામ હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા સભ્યો વિજય સરઘસમાં જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન વિશાલભાઈ કોટક કરેલ હતું. Report by Gani Kumbhar, Bhachau.
આજે ફક્ત ભચાઉ નહીં પરંતુ સમગ્ર કચ્છ માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે, ખૂબ જ આનંદનો દિવસ છે, કારણ કે ભચાઉ એટલે કહી શકાય કે આપણા કચ્છનું પ્રવેશદ્વાર અને પ્રવેશદ્વારમાં ભચાઉ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભચાઉ સામાજિક સમરસતાના દર્શન કરાવ્યા છે. આપણે સૌને ધ્યાનમાં છે એ રીતે જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ, જાહેરાત થયા પછી જ્યારે ટિકિટ ફોર્મ ભરવાની વાત આવી, ફોર્મ ભરવાની સાથે શરૂઆતમાં જ ભચાઉ 17 લોકો બિનહરીફ ચૂંટાયા. ત્યારબાદ સામે ફક્ત અને ફક્ત 4 લોકો 6 સીટ ઉપર લડી રહ્યા હતા. પરંતુ આજે ગૌરવ સાથે કહી શકાય કે જે ભચાઉએ સામાજિક સમરસતાની એક વાત મૂકી હતી અને સામાજિક સમરસતા સાથે એ ગ્રાઉન્ડ પર દરેક સમાજને સાથે લઈને વાત ચાલી, ત્યારે આજે ભચાઉ 28માંથી 28 જીત એ ભચાઉએ ભારતીય જનતા પાર્ટીની મેળવી છે અને ભચાઉને એક કોંગ્રેસ મુક્ત ભચાઉ બનાવ્યું છે. આ સમગ્ર પ્રક્રિયામાં આપણા કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદજી, કે જેમનો ખૂબ સિંહ ફાળો રહ્યો છે, એવા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહજી, સૌ સાથે મળીને આ ભચાઉને સામાજિક સમરસતાના દર્શન કરાવવા માટે જે પ્રયત્ન કર્યા હતા એ આજે સફળ થયા છે. હું સર્વે ચૂંટાયેલા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા સમયમાં જે જીત ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે એ લોકોની વચ્ચે રહી, લોકોની સાથે રહી અને લોકો માટે સતત પ્રયત્નશીલ રહેશે, કામ કરતા રહેશે, એ જ અભ્યર્થના. ફરી એકવાર સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. મતદારોએ સમગ્ર લોકોને સંદેશો આપ્યો છે, કારણ કે જે જીત મેળવી છે એ મતદારોએ આપી છે, એટલે મતદારોનો અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે મેં પહેલાં જ વાત કરી કે સામાજિક સમરસતા દરેક સમાજો સાથે મળીને જ્યારે કોંગ્રેસને ભચાઉને કોંગ્રેસ મુક્ત કરી હોય, સર્વે મતદારોને અભિનંદન, આભાર અને દરેક સમાજોને ખૂબ ખૂબ આભાર.
આ વિજય ભચાઉ ગામનો છે, ભચાઉની તમામ સમાજો સામાજિક સમરસતાનો છે. જ્યારે આ ચૂંટણીનું એનાઉન્સમેન્ટ આવ્યું ત્યારથી જ નક્કી હતું કે ગામ ભારતીય જનતા પાર્ટી વિજય તરફ તો હતી જ, જે પહેલાંથી જ ભારતીય જનતા પાર્ટી સાથે તમામ જનતા છે. પણ મારા ફાધરે જે અપીલ મૂકી પ્રજા વચ્ચે કે ભાઈ, આ ગામને એક પરિવાર છે, એને પરિવાર તરીકે જ આપણે પહેલાં બેસીને નક્કી કરી લઈએ અને આખું ગામ સમરસ થઈ જાય. આખું ગામ સમરસ થઈ ગયું. માત્ર ત્રણ ચાર ઉમેદવારો કોંગ્રેસના નામ પૂરતા લડ્યા, એની પણ ડિપોઝિટ ગઈ છે. મતલબ ગામ એક સાથે એક અડીખમ છે, એક પરિવારની જેમ આ ગામ રહે છે. અને આ ભારતીય જનતા પાર્ટીના વિકાસની, મોદી સાહેબની બધાની વિચારધારાને લઈને ભારતીય જનતા પાર્ટીનું તમામ નેતૃત્વ, માલતીબેન બધાના સહયોગથી સૌ સારી રીતે ઇલેક્શન લડાણું અને જીતી ગયા છીએ. તમામ 28 સીટો.
જે રીતે ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી જ માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા દરેક સમાજોને બોલાવી અને ભચાઉની અંદર સામાજિક સમરસતાનું વાતાવરણ એક ઊભું કર્યું હતું, જેમાં માત્ર કોંગ્રેસ દ્વારા 4 ઉમેદવારો ઊભા રહ્યા હતા 6 સીટ ઉપર. બાકીના તમામ ઉમેદવારો એ પોતાના ફોર્મ પરત લઈ લીધા હતા અને બિનહરીફ 22 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના થયેલ હતા અને બાકીના 4 ઉમેદવારોએ ચૂંટણીમાં ફોર્મ પરત ન લેતા આ ચૂંટણી થઈ હતી. અને એ ચૂંટણીમાં આજે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, જેમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની જે સરકાર છે એ ડબલ એન્જિનની સરકાર અને અહીં કને માનનીય વિરેન્દ્રસિંહજી, માલતીબેન, અમારા જનકસિંહજી અને રાજાભાઈ, જે રીતે કુલદીપસિંહજીની મહેનત હતી અને તેઓ જે આજે રાપર છે અને એમણે પણ આજે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ જ્યારે કામે લાગી છે અને ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી, એટલા માટે ભારતીય જનતા પાર્ટી માત્ર કોઈ ચૂંટણીલક્ષી તૈયારી નથી કરતી, પરંતુ પ્રજાની વચ્ચે રહી અને જમીન સ્તરનું કામ જે કરતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એટલે ચૂંટણી સમયે ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીને વધારે કોઈ પ્રચાર પ્રસારની જરૂર નથી હોતી, કારણ કે જમીની સ્તરનું કામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે, જેના કારણે આજે આપ રિઝલ્ટ જોઈ શકો છો. જે સમરસતાની વાત માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા કરવામાં આવી હતી, એ સમરસતાની વાત જે 4 ઉમેદવારોએ ન સ્વીકારી, જેના કારણે આજે એમની અમુક ઉમેદવારોની ડિપોઝિટ પણ ડૂલ થઈ ગઈ છે, જે પરિણામ આપ જોઈ શકો છો. અને 28 28 સીટો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં જ આવી ગઈ.